મોરબીના સામાકાંઠે મચ્છુ નદીના પાસે બની રહેલ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરની દિવાલ તથા અન્ય ભાગ ગેરકાયદેસર રીતે બનાવવામાં આવી રહ્યો હોય, જેનાથી મચ્છુ નદીનો પ્રવાહ અટકે અને કોઈ જળ દુર્ઘટના બને તેવા શંકાની સાથે અરજી કરવામાં આવી હતી, જેને પગલે તંત્ર સફાળ્યું જાગ્યું છે અને હાલ તપાસ સમિતિની રચના કરવામાં આવી છે અને તેના રિપોર્ટ બાદ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે તેમ કલેક્ટર દ્વારા જણાવવામાં આવ્યું છે. મોરબીના મચ્છુ નદીના કાંઠે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર દ્વારા મંદિર બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. આ કામગીરી દરમિયાન મચ્છુ નદીની પહોળાઈ ઘટી જાય તે રીતે પાર્કિંગ માટેનો વિસ્તાર બનાવવામાં આવ્યો છે અને આ વિસ્તારના લીધે ભવિષ્યમાં પાણી નિકાલ ન થાય અને કોઈ જળ હોનારત બને આ આશંકાએ મોરબીના એડવોકેટ દિલીપભાઈ અગેચાણીયા તથા જાગૃત નાગરિક કેડી પંચાસરા સહિતના 4 અરજદારોએ કલેક્ટરમાં લેખિત અરજી કરી હતી, જેના પરિણામ સ્વરૂપે તંત્ર દોડતું થયું હતું. જોકે આંખે ઉડીને દેખાય તેવું આ બાંધકામ છેલ્લા ઘણા સમયથી અહીં થતું હતું, પરંતુ તેના ઉપર કોઈ અધિકારી, પદાધિકારી કે કોઈ પણ દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નહોતા. સૌ આંખ આડા કાન કરતા હતા. દરમિયાનમાં કરવામાં આવેલી અરજીના પગલે આજે સવારે 11 વાગ્યાના સમય દરમિયાન પાલિકાના અધિકારીઓ તથા અન્ય કર્મચારીઓ ત્યાં વિઝિટ માટે પહોંચ્યા હતા અને નોટિસ આપી હતી અને મંજૂરી વગરનું જે બાંધકામ ચાલી રહ્યું છે તેને અટકાવવામાં આવે તે માટેની ત્યાં નોટિસ આપવામાં આવી હતી. આ સમગ્ર મામલે કલેક્ટરને જાણ કરવામાં આવતા કલેક્ટરે પોતાના ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે આ માટે તપાસ સમિતિની રચના કરવામાં આવી છે, જેમાં પ્રાંત અધિકારી, સિટી મામલતદાર, DLR અને ચીફ ઓફિસરની એક ટીમ બનાવીને 5 દિવસમાં તેનો રિપોર્ટ આપવા જણાવ્યું હતું, પરંતુ તે માટેનો કોઈ રિપોર્ટ આવ્યો ન હોય હાલ નોટિસ આપીને 30 દિવસની અંદર આ સમગ્ર બાંધકામ હટાવવામાં આવે અને જેની મંજૂરી નથી તે તમામ પ્રકારની પ્રક્રિયાઓ બાંધકામની બંધ કરવામાં આવે તેવી ત્યાં સૂચના આપવામાં આવી છે. ભૂતકાળમાં જોઈએ તો વર્ષ 2022ના 10મા મહિનાની 30મી તારીખે ઝૂલતો પુલ તૂટી પડ્યો હતો, જેમાં અનેક નિર્દોષ લોકોના મોત નીપજ્યા હતા. તે રીતે જ આજે આ જગ્યાએ જે પાર્કિંગ માટે જે જગ્યા વાડી લઈને જે બાંધકામ કરવામાં આવી રહ્યું છે તે માલિકીની જગ્યા છે કે કેમ, કે નદીના પટને પાર્કિંગ પ્લોટ તરીકે ઉપયોગ કરવા માટે આ બાંધકામ થઈ રહ્યું છે તે બાબતોની તપાસ કરવામાં આવશે અને સ્થળ વેરિફિકેશન કર્યા બાદ યોગ્ય પગલાં લેવામાં આવશે તેમ કલેક્ટરે હાલ જણાવેલ છે. 1979માં મચ્છુ જળ હોનારત બન્યું હતું, તેમાં પણ અનેક લોકો મોતને ભેટ્યા હતા. ત્યારબાદ મચ્છુ ઉપર બનાવવામાં આવેલા ઝૂલતા પુલની ઘટના બની હતી, જેમાં પણ અનેક લોકો મોતને ભેટ્યા હતા. આગામી સમયમાં આવી કોઈ બીજી જળ દુર્ઘટના ન બને તે માટે તકેદારી રાખવામાં આવે તે માટે આ અરજી કરવામાં આવી હતી અને તેના પગલે તંત્ર સફાળું જાગ્યું છે અને ઘટતા પગલાં લેવાની શરૂઆત કરી છે. પણ કેટલા પગલાં લેવાશે, બાંધકામ હટશે કે કેમ તે આગામી સમય જ બતાવશે.
જેમાં ડીઆઈએલઆર, મામલતદાર અને મોરબી નગરપાલિકા તથા ઇરિગેશનને બી રાખેલ છે અને જે કમિટીમાં હાલે તો માપણીની કામગીરી કરવામાં જારીમાં છે અને જે માપણી થઈ જવાથી જે એમના સીટ પર બેસાડશે અને જે બાંધકામ થયું છે એ આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આ પહેલાં ક્યારેય નોટિસ આપવામાં આવી?
જી, આગળ 2023માં નોટિસ આપવામાં આવી હતી અને હાલ ત્રણ દિવસ પહેલાં બી એક નોટિસ આપવામાં આવી છે. બાંધકામ બંધ કરવા બાબતની નોટિસ આપવામાં આવી છે તથા જે ચાલુ બાંધકામ છે એ બંધ કરી અને ઓનલાઈન પરમિશન માટે એમને મૂકવા જણાવવામાં આવેલ છે.
અત્યારે.
સ્વામિનારાયણ મંદિર જે નદી કિનારે આવેલું છે મોરબી ગામમાં, તેઓ એક મંદિર બનાવી રહ્યા છે અને તેના ડેવલપમેન્ટના ભાગ સ્વરૂપે તેઓએ આગળ જે બાંધકામ કરેલું છે તેની અમને માહિતી મળી. આ માહિતી મળતા પ્રાથમિક રીતે તપાસ કરતાં બ્રિજ ઉપરથી જ્યારે જોવામાં આવે ત્યારે એવું લાગે કે આ નદીમાં બાંધકામ કરેલું હોય એવું જણાય છે. જે અને મળેલી રજૂઆતને ધ્યાને રાખી અમે ચીફ ઓફિસર નગરપાલિકા, અમારા પ્રાંત ઓફિસર મોરબી, અમારા ડીઆઈએલઆર શ્રી અને અમારા જે એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે કે નદીનો એરિયા જેનામાં આવે એ એમને સંયુક્ત રીતે અમે તપાસ કરી અને અહેવાલ કરવા સૂચના આપવામાં આવેલ. આ બાબતે પ્રાથમિક દ્રષ્ટિએ ચીફ ઓફિસર નગરપાલિકાએ જ્યારે નોટિસ આપી ત્યારે માલુમ પડેલ કે મંદિર દ્વારા એમને કન્સ્ટ્રક્શન માટે કોઈ મંજૂરી લેવામાં ટાઉન પ્લાનિંગમાંથી આવેલી નથી.